નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતની સૌથી મોટી અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ્સ પૈકીની એક કલ્યાણ જ્વેલર્સે કુડાસણ સરગાસણ ચાર રસ્તા, ગાંધીનગર ખાતે તેના નવા શોરૂમનું આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ લોન્ચિંગ કર્યું હતું. બોલીવૂડ સ્ટાર અજય દેવગણે આ શોરૂમનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં કલ્યાણ જ્વેલર્સના વિવિધ કલેક્શનની વ્યાપક રેન્જની ડિઝાઇન્સ જોવા મળશે. માનવંતા ગ્રાહકો અહીં વિશ્વકક્ષાના વાતાવરણ સાથે અતિ આધુનિક સુવિધાઓની અપેક્ષા રાખી શકે છે, જે તેમને અદ્વિતીય અનુભવ પૂરો પાડશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુપરસ્ટારની ઝલક મેળવવા ઉત્સાહપૂર્વક ચાહકો ઉમટી પડ્યા હતા. સુપરસ્ટાર અજય દેવગણે લોન્ચિંગ કાર્યક્રમમાં નવી ઉર્જા ઉમેરી દીધી હતી અને જણાવ્યું હતું કે માનવંતા ગ્રાહકો ક- કલ્યાણ જ્વેલર્સને આદરપૂર્વક આવકારશે અને સેવાઓ આધારિત શોપિંગના અનુભવને માણશે, તેમજ કંપની દ્વારા ઓફર કરવામાં આવતા વિવિધ રેન્જના જ્વેલરી કલેક્શનને માણશે.
सर, कैसा लग रहा है कल्याण?
Very sweet, thank you so much. बहुत अच्छा लग रहा है। मैं हर बार कल्याण ज्वेलर्स के लिए आता हूँ अ, क्योंकि I think उन पे आप आँख बंद कर करके भरोसा कर सकते हैं, इसलिए।
So wonderful to see you, sir. Any message for your fans?
Thank you so much for so much इतना प्यार देने के लिए। Love you guys. और वो आपका लिए बहुत अच्छा था। Thank you.
હું સુનિલ મેઘાણી. આજે કલ્યાણ જ્વેલર્સનું ગાંધીનગરમાં પ્રથમ શોરૂમ ઓપન થયું છે. એમાં આપણી હાજરી અજય દેવગન સાહેબે રિબન કાઢીને ઓપનિંગ કર્યું. Thank you.